હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ. તો ફ્રેન્ડ્સ, આજે તમને ખબર હશે કે આજે 15મી ઓગસ્ટ પણ થઈ છે અને શીતળા સાતમ પણ થઈ છે. તો ફ્રેન્ડ્સ, અમારા ઘરે 15મી ઓગસ્ટે હું સ્કૂલમાં ધ્વજ ફરકાવીને આવ્યો છું અને અમારા ઘરે આજે શીતળા સાતમની પૂજા પણ કરી છે. તો હું તમને બતાવું અમારા ઘરમાં કેવી રીતે શીતળા સાતમની પૂજા થાય છે. તો ફ્રેન્ડ્સ, જરા તમે દેખજો, હું તમને બતાવું છું. આ છે અમારું ઘર. એમાં અમે રસોડામાં, તમને ખબર હશે, આપણે ગેસ ઉપર શીતળા સાતમની પૂજા કરતા હોઈએ છીએ. તો શીતળા સાતમની પૂજા માટે અમે છે ને એક ગેસ ઉપર અમે પૂજા કરી છે. તો અમે સૌથી પહેલાં અમે આંબાના પત્તા મૂક્યા છે, પછી ધરો લાયા છે, પછી ફૂલ મૂક્યા છે, પાંચ અમે કંકુના ચાંદલા કર્યા છે, અબીલ ગુલાલ છાંટ્યું છે, પછી અમે દીવો કર્યો છે. આ રીતે અમે ગેસની પૂજા કરી છે. અને પછી પ્રસાદી રૂપે અમે ગેસ બનાવી હતી ગઈકાલે, એ ગેસ પણ મૂકી છે અને પછી કુલેરના લાડવા બનાવ્યા છે, એ પણ અમે પ્રસાદી રૂપે ચડાવ્યા છે. તો ફ્રેન્ડ્સ, તમારા ઘરે આ રીતે શીતળા સાતમની પૂજા પણ કરી હશે. દેખાય છે ફ્રેન્ડ્સ, આ રીતે અમે આખી પૂજા કરી છે. તમારા ઘરમાં પણ આ રીતે ગેસ ઉપર તમે પૂજા કરી હશે. તમને ખબર હશે ફ્રેન્ડ્સ, આજે આપણે ગેસ ઉપર કશું પણ રાંધી શકતા નથી, ગરમ પણ ખાઈ શકતા નથી. કેટલાક લોકો ખાતા હોય છે, પણ આપણા ગુજરાતમાં લગભગ 70થી 80 ટકાના લોકો આ રીતે ઠંડુ આજના દિવસ માટે ખાતા હોય છે. જો ફ્રેન્ડ્સ, બીજું બધું તો મેં તમને બતાવ્યું હતું અમે કાલ શું બનાવ્યું હતું. તો ફ્રેન્ડ્સ, અમે આ રીતે પૂજા કરી છે. ફ્રેન્ડ્સ, હવે આપણે શીતળામાની વાર્તા સાંભળીશું. આજે સાતમ થઈ છે, શીતળા સાતમ. અમે આપણે પૂજા પણ કરી નાખી, મેં તમને બતાવી. હવે વાર્તા બાકી છે, તો મારી વાઈફ વાંચે છે, તો આપણે બધા સાંભળીશું. આ વાર્તાની ચોપડી છે શીતળામાની. આપણે હવે વાર્તા સાંભળીશું. ફ્રેન્ડ્સ, આ રીતે હાથમાં ચોખા પણ લેવા પડે છે, તો હું પણ થોડાક ચોખા લઉં છું. આપણે હવે વાર્તા સાંભળીશું.
શ્રાવણ વદ સાતમ સવારે વહેલા ઉઠી ઠંડા પાણીએ નાહવું, આખો દિવસ ટાઢું ખાવું, ચૂલો સળગાવવો નહીં અને શીતળામાની વાત સાંભળવી. એક ઘરમાં બે વહુઓ હતી. રાંધણ છઠનો દાડો આવ્યો. નાની વહુને રાંધવા બેસાડી. નાની વહુ મધરાત સુધી રાંધીને રાંધી થાકી ગઈ. એટલામાં છોકરો રડ્યો એટલે એ ધવરાવવા બેઠી. આખા દાડાની થાકેલી અને મોડી રાત સુધી જાગેલી એટલે નાની વહુને ઊંઘમાં ઝોકા આવવા લાગ્યા. ચૂલો સળગતો રહી ગયો. મધરાત પછી શીતળામા ફરવા નીકળ્યા. નાની વહુના ઘરે આવીને ચૂલામાં આળોટ્યા. શીતળામા આખે શરીરે દાઝી ગયા. એમણે શાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું તેવું તારું પેટ બળજો.
વહુ તો સવારમાં વહેલી ઉઠી. ચૂલો સળગતો હતો. ઘોડિયામાં જુએ છે તો છોકરો ભડથું થઈને પડેલો, આખું શરીર બળેલું. વહુ સમજી ગઈ કે અવશ્ય શીતળામાનો શાપ લાગ્યો. એ તો ચોધાર આંસુએ રડવા બેઠી. જેઠાણીને તો ઘણા દહાડાની મનની દાઝ ઓલાણી, પણ સાસુને નાની વહુ ઉપર અપાર હેત હતું. સાસુએ તેને ધીરજ બંધાવતાં કહ્યું, આમ રડે શું વળશે? શીતળામા પાસે જા, એ તારો છોકરો સજીવન કરશે. સાસુના આશીર્વાદ લઈ નાની વહુ છોકરો ટોપલામાં નાખી ચાલી નીકળી. વાટે જતાં બે તલાવડી આવી. બંનેના પાણી એકબીજામાં જતા હતા. બંને છલોછલ ભરેલી, પણ ચકલુંય પાણી બોટતું નહીં. વહુને જતી જોઈને તલાવડીઓ બોલી, બહેન, તું ક્યાં જાય છે? નાની વહુ બોલી, મને શીતળામાનો શાપ લાગ્યો છે. મારો છોકરો મરી ગયો છે. હું શીતળામા પાસે શાપનું નિવારણ કરવા જાઉં છું. તલાવડીઓ બોલી, બહેન, અમારું પાણી પીશ નહીં. અમારું પાણી જે પીએ છે તે મરી જાય છે. એવા અમે શા પાપ કર્યા હશે? અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. આગળ જતાં વાટમાં બે આખલા મળ્યા. તેમની કોટે ઘંટીના પડ બાંધેલા અને લડ્યા જ કરે. વહુને જોઈ આખલા કહેવા લાગ્યા, બહેન, તું ક્યાં જાય છે? વહુ બોલી, શીતળામા પાસે શાપનું નિવારણ કરવા જાઉં છું. આખલા બોલ્યા, અમે એવા શા પાપ કર્યા છે કે અમારી લડાઈ અટકતી જ નથી. અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. વહુ તો ચાલતા ચાલતા વનવગડામાં ગઈ. બોરડીના ઝાડ નીચે એક ડોશીમા બેઠા હતા. ઉઘાડું માથું ને ખંજવાળ્યા કરે. વહુને ડોશી કહેવા લાગી, બહેન, ક્યાં જાય છે? જરા મારું માથું જોતી જાને. વહુએ ડોશીમાના ખોળામાં છોકરો મૂક્યો અને માથું જોવા બેઠી. ડોશીમાના માથાની ખંજવાળ મટી ગઈ. ડોશીમાએ આશીર્વાદ આપ્યા, જેવું મારું માથું ઠર્યું એવું તારું પેટ ઠરજો. આટલું કહેતામાં તો ડોશીમાના ખોળામાં છોકરો સળવળવા લાગ્યો. છોકરો સજીવન થયો. વહુને તો નવાઈ લાગી, હૈયામાં હરખ માતો નથી. છોકરાને ઝટ દઈને ખોળામાં લઈ બચકીઓ દેવા લાગી. વહુ ડોશીમાને પગે લાગી. એ સમજી ગઈ કે આ જ શીતળામા. વહુ હાથ જોડીને કહેવા લાગી, મા, તમારા આશીર્વાદથી જ મારો છોકરો જીવતો થયો, નહીં તો થાય જ નહીં. શીતળામા, મારું પેટ તમે જ ઠાર્યું. વહુએ પૂછ્યું, મને આવતા વાટમાં બે તલાવડીઓ મળી. પાણીથી છલોછલ ભરેલી છે, પણ એમનું પાણી કોઈ પીતું નથી. એવા એમને શા પાપ હશે? શીતળામા બોલ્યા, ગયે ભવ બંને શોક્યો હતી. ઘરમાં રોજ કજિયો કરતી. કોઈને શાખ આપે નહીં અને આપે તો પાણી નાખીને આપે. એ પાપે એમનું પાણી તું એમનું પાણી પીજે એટલે એમના પાપ દૂર થશે. વહુએ પૂછ્યું, વાટમાં બે આખલા મળ્યા. તેમની કોટે ઘંટડીના પડ બાંધેલા હતા. તેઓ નિત્ય લડ્યા કરે છે, પણ તેમને કોઈ છોડાવતું નથી. એમના શા પાપ હશે? તો શીતળામા બોલ્યા, ગયે ભવે બંને દેરાણી જેઠાણી હતા. કોઈને દળવા ખાંડવા દેતા નહીં. એ પાપે એમની કોટે ઘંટીના પડ છે. તું એ પડ છોડજે, એમનું પાપ ટળી જશે. વહુ તો શીતળામાના આશીર્વાદ લઈને છોકરાને રમાડતી રમાડતી ઘરે જવા નીકળી. જતાં જતાં પેલા આખલા મળ્યા. એમને શીતળામાની વાત કરી અને કોટેથી ઘંટીના પડ છોડી નાખ્યા. બંને આખલા લડતા બંધ થયા. આગળ જતાં તલાવડીઓ આવી. વહુએ શીતળામાની વાત તલાવડીઓને કરી અને પાણી પીધું. તલાવડીઓ પશુઓને પંખીઓથી ભરાઈ ગઈ. બધા જ એમનું પાણી પીવા લાગ્યા. વહુ છોકરાને લઈને ઘરે ગઈ. સાસુ છોકરાને જોઈને રાજી થઈ ગયા, પણ જેઠાણીના મનમાં વેર વધ્યું. બીજા વર્ષે રાંધણ છઠ આવી. જેઠાણીને થયું, હું પણ એના જેવું જ કરું. એણે રાત્રે ચૂલો સળગતો રાખ્યો અને સૂઈ ગઈ. રાત્રે શીતળામા આવ્યા અને ચૂલામાં આળોટ્યા. એમનું તો આખું શરીર દાઝી ગયું. એમણે શાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું એવું એનું પેટ બળજો. બીજે દિવસે જેઠાણી ઘોડિયામાં જુએ છે તો છોકરો મરી ગયેલો. શીતળામાનો શાપ લાગ્યો. દેરાણીની પેઠે એ પણ છોકરાને ટોપલામાં નાખી ચાલતી શીતળામા પાસે. ચાલતા ચાલતા વાટમાં બે તલાવડીઓ આવી. તલાવડીઓએ પૂછ્યું, બહેન, બહેન, ક્યાં જાય છે? શીતળામા પાસે. અમારો સંદેશ લેતી જાને. જેઠાણી તો પારકી વેલ ઉલાળી મેલ ગઈ. ઘણી ઠસ્સામાં બોલી, હું કાંઈ તમારા જેવી નવરી નથી. મારે તો છોકરો મરી ગયો છે. આગળ જતાં બે આખલા મળ્યા. તેમણે પૂછ્યું, બહેન, બહેન, ક્યાં જાય છે? શીતળામા પાસે. અમારો સંદેશ લેતી જાને, હું કાંઈ નવરી નથી. એમ કહીને આગળ ચાલવા માંડી. જેઠાણી તો દૂર વગડામાં ગઈ. વગડામાં એક બોરડી નીચે શીતળામા ડોશીનું રૂપ લઈને માથું ખંજવાળતા બેઠા. તેમણે કહ્યું, બહેન, બહેન, ક્યાં જાય છે? જેઠાણી કહે, શીતળામા પાસે. ડોશી કહે, જરા મારું માથું જોતી જાને. જેઠાણી તો છણકામાં બોલી, હું કાંઈ તારા જેવી નવરી નથી, મારે તો છોકરો મરી ગયો છે. આમ કહીને ચાલવા માંડી. આખો દાડો રખડીને વગડાના ઝાડવે ઝાડવા ગણી નાખ્યા, પણ ક્યાંય શીતળામા ના દીઠા. મોડી રાત સુધી રખડી રખડીને થાકી છોકરાનું શબ લઈને માથું કૂટતી ઘેર આવી. જય શીતળામા. જેવું દેરાણીને ફળ્યા એવા અમને ફળજો. જય શીતળામા.
ફ્રેન્ડ્સ, હવે મારા જોડે જે ચોખા હતા હું મારા વાઈફને પાછા આપું છું. આ ચોખાને ચણ તરીકે ચકલાને નાખી દેવાના રહેશે. ફ્રેન્ડ્સ, આ હતી શીતળા માની વાર્તા, તમે બધાએ સાંભળી હશે. તો ફ્રેન્ડ્સ, હું મારો વિડીયો અહીંયા સમાપ્ત કરું છું. જય શ્રી કૃષ્ણ. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.